જંબુસર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી યોજાઈ. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સેવા પખવાડિયાનો પ્રારંભ જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ સુરેશભાઈ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, નગરપાલિકા સદસ્યો સહિત ઉપસ્થિત રહ્યા. સેવા પખવાડિયા અંતર્ગત કોટબારણા ખાતેથી રેલી યોજાઈ, જે ટંકારી ભાગોળ ખાતે સમાપન કરાયું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ સ્વચ્છતાના આગ્રહી છે. સ્વચ્છ ભારત મિશન સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સ્વચ્છતા પખવાડિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે અંતર્ગત જંબુસર નગરપાલિકા દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. જંબુસર નગરમાં સાફ સફાઈ હાથ ધરીને જાગૃતિ લાવવા જણાવ્યું અને વડાપ્રધાનનો પહેલો મંત્ર સ્વચ્છતા, જેનું મહત્વ સમજાવ્યું અને સફાઈ કામદારોનો આભાર વ્યક્ત કર્યો. સમાજે પ્રેરણા લેવાની જરૂર છે. તંત્રની સાથે જનતાએ આત્મચિંતન કરવું જોઈએ તો જંબુસરને સ્વચ્છ બનાવી શકીશું. પખવાડિયા અંતર્ગત વિવિધ વિસ્તાર, ધાર્મિક સ્થળો અને સરકારી કચેરીઓ, હેરિટેજ સ્થાનો સહિત સફાઈ કરવામાં આવશે તેમ ઉપસ્થિતો દ્વારા જણાવાયું.
આજ રોજ જંબુસર નગરપાલિકા દ્વારા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં નિર્મલ ગુજરાત અંતર્ગત સ્વચ્છ અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે જંબુસર નગરપાલિકાના પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં પંદર દિવસ સુધી ધાર્મિક સ્થળો, ફળિયાઓ, વિસ્તારો અને શહેરના માર્ગો સફાઈ અભિયાન કરવાના છે. ત્યારે જંબુસર શહેરની પ્રજાને મારી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં વધુમાં વધુ સહકાર આપીએ અને ગામને સ્વચ્છ રાખીએ અને આ કાર્યક્રમમાં લોકો સહકાર આપે તેવી અપેક્ષા.